Junagadh જિલ્લાના રાજકારણમાં ખળભળાટ જોવા મળી રહ્યો છે. પૂર્વ મંત્રી જવાહર ચાવડાના ટેકેદારો આપમાં જોડાયા. ચાવડાના ટેકેદારો આપમાં જોડાતા રાજકીય ગરમાવો આવ્યો છે. માણાવદરમાં ગોપાલ ઇટાલિયા અને હેમંત કવાની સભામાં બંને ધારાસભ્યો, સરપંચો અને આગેવાનોને ખેસ પહેરાવ્યો છે. જવાહર ચાવડા અને ગોપાલ ઇટાલિયાના રાજકીય સંબંધો ચર્ચામાં છે. ઇટાલિયાની જીત પાછળ જવાહર ચાવડા મુખ્ય ચહેરો હોવાની પણ ચર્ચા છે. જવાહર ચાવડાની ભાજપ પ્રત્યે નારાજગી અંગે અનેક અટકળો જોવા મળી રહી છે. તો વધુ માહિતી સાથે સહયોગી ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, Junagadh જિલ્લાના રાજકારણમાં ફરીથી ખળભળાટ જોવા મળી રહ્યો છે, કેમ કે પૂર્વ મંત્રી જવાહર ચાવડાના ટેકેદારો આપમાં જોડાયા.
દીપિકા, Junagadh જિલ્લામાં ભાજપમાં હવે જવાહર ચાવડા ઇફેક્ટ થતી હોય એવું લાગી રહ્યું છે. પૂર્વ મંત્રી જવાહર ચાવડાના ખાસ ટેકેદારો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આજે ગોપાલ ઇટાલિયા જે વિસાવદરના ધારાસભ્ય છે એમની જનસભા હતી અને જનસભામાં Junagadh જિલ્લા પંચાયત ભાજપના સભ્યના જે રીનાબેનના સસરા જીવાલાલ મારડિયા એ આપનો ખેસ પહેર્યો છે. આમ જેને કહી શકાય કે જે જવાહર ચાવડાના ટેકેદારો છે ભાજપમાં જોડાતા રાજકીય ખળભળાટ મચ્યો છે. આજની આ જે સભા હતી એમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને હેમંત ખવા પણ હાજર રહ્યા હતા અને બંને ધારાસભ્યોએ અનેક સરપંચો અને આગેવાનોને પણ ખેસ પહેરાવ્યો હોવાનો પણ એક દાવો આમ આદમી પાર્ટીનો છે. પણ મહત્વની વાત એ છે કે જવાહર ચાવડાના ખાસ અંગત લોકો છે એ જ્યારે જવાહર ચાવડા સોમવારથી બેરોજગારીની સમસ્યા માટે જે રૂબરૂ મળવાનું એક અભિયાન છેડવાના છે ત્યારે એ પૂર્વે જેને કહી શકાય કે આ એક મોટો રાજકીય હલચલ ગણી શકાશે અને ગોપાલ ઇટાલિયાની જીત પાછળ પણ જવાહર ચાવડા મુખ્ય ચહેરો હોવાની પણ વાત છે. આવા દરમિયાન પૂર્વ મંત્રીના ખાસ ટેકેદારો હવે આમ આદમી પાર્ટીમાં જોડાતા ભાજપ પ્રત્યેની નારાજગી અંગે અનેક અટકળો વહેતી થઈ છે અને સોરઠના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. જી દીપિકા.
જી બિલકુલ, આભાર ધર્મેશ, વિગત સાથે જોડાયા તે બદલ.